हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
નમસ્તે મિત્રો, મોર્નિંગ વોકમાં એક દાદા મળેલા છે જે ખૂબ જ સેવાનું કાર્ય કરે છે અને પશુ પક્ષી અને કીડીઓ માટે જે ખૂબ જ ધર્મનો રસ્તો અપનાવેલ છે. મોર્નિંગ વોકમાં આપણે તેને મળીએ. તો દાદા, આ કેટલા વર્ષથી આ કરો છો?
જય શ્રી કૃષ્ણ. હવે થોડો ટાઈમ થયો, પણ હવે આ તો આમ તો ઘણા વર્ષ થઈ ગયા. અલગ અલગ જગ્યાએ જવાનું હોય.
હા હા,
હા, દિવસમાં ત્રણ વખત, સવારમાં, અત્યારે બપોરના, સાંજે ચાર વાગે પોલીસ હેડક્વાર્ટર જે જંગલ છે ને એમાં જવાનું હોય.
બરાબર, હા, બરાબર,
તે અલગ અલગ જગ્યાએ જવાનું હોય.
હા હા. દાદા, આપનું નામ શું?
રમણીકભાઈ.
રમણીકભાઈ સિસાંગિયા, બરાબર.
હા, શીશાંગિયા. હા હા, સ્વામિનારાયણ પાર્ક.
આપણું રહેવાનું ક્યાં છે દાદા? સ્વામિનારાયણ પાર્ક, બરાબર છે.
હા
આ થેલીમાં છે બિસ્કીટ?
હા, આમાં આમાં બિસ્કીટ છે પાર્લેના.
હા, બરાબર, હા હા, સરસ.
પછી આમાં આમાં કીડિયારું છે.
દાદા, ખૂબ જ સરસ કામ કરો છો. આમાં કીડિયારું છે, બરાબર છે.
હમ અને આમાં કોઈને જોતા હોય તો રોટલા છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
હમ હમ.
દાદા, ખૂબ જ અત્યારના મનુષ્યને કોઈ સમય જ નથી, તો આપ ખૂબ જ સારો સમય કાઢી અને આ સેવાનું કામ કરો છો.
સમય છે ને મારે, હું નિવૃત્ત માણસ છું.
તમે તમે નિવૃત્ત છો. બીજા જે જુવાનિયા છે એ લોકોને મોબાઈલ અને રખડવું, ખાવું પીવું તેમાં જ સમય વેડફાય છે.
હા, એને એને હા, હવે એને તો હવે અત્યારે કોઈને કહેવાતું નથી ને, કોઈને કહેવાતું નથી ને ભાઈ.
હા, કોઈને કહેવાતું નથી. બરાબર છે, બરાબર બરાબર.
હે, આવું કરે તો બીજા અનેક જીવોને ખાવાનું મળી જાય.
ખાવાનું મળી રહે, બરાબર છે.
આમાં જ બીજું કઈ છે નહીં, જમવા જે કઈ આપે એ ખાવાનું મળે છે એને.
બીજું કાંઈ છે નહીં, બરાબર. હા હા, બરાબર બરાબર. કાંઈ વાંધો દાદા, સરસ લેવાનું, બરાબર.
કોઈ પણ માગવાનું નથી, કોઈ પણ લેવાનું નથી, કાંઈ નહીં. આપણે આપણી રીતે જ કરવાનું, થાય એટલું કરવાનું એમ.
હા હા, બરાબર, કરવાનું, બરાબર છે. ભલે ભલે દાદા, આવું સેવાનું કાર્ય કરતા રહ્યો અને બીજાને તો પણ સંદેશા મળી રહેશે.
ભલે ભલે ભલે, જય શ્રી કૃષ્ણ. હા
તો મિત્રો, સંદેશ જેને મળે એને સારું લાગે તો અમારા કોમેન્ટમાં સેવા એ જ ધર્મ લખી અને કોમેન્ટ કરો મિત્રો.
હા,
જય માતાજી.
જય માતા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.